રામ અને ભરતનું મિલન અદ્ભુત છે હો રામાયણમાં. લક્ષ્મણજી એમ કહે છે કે ઓલો ભરત છે ને એ ચડાઈ કરવા આવે છે, આપણે મારવા આવે છે મોટા ભાઈ. અને આવે છે માથે પાદુકા લઈ અને રામને કીધું છે કે હાલો પાછા. રામજી એ જ વાત કહે છે કે ના, હવે નહીં, હવે તો મારું આ ચૌદ વર્ષ વનવાસ પૂરા થશે પછી જ હું આવીશ. પાદુકા લઈ અને ભરતજીને પાછા મોકલા છે. શૂર્પણખા આવે છે, લક્ષ્મણજીએ નાક કાન કાપી નાખ્યા છે. કથા બહુ પ્રચલિત છે બધી. સીતાજીનું હરણ થયું, જટાયુ નો પ્રસંગ છે. જટાયુએ બચાવવાનો પ્રયાસ કર્યો છે. લક્ષ્મણજી કહી ગયા હતા ને કે આ રેખા ઓળંગશો, હે, એટલે અમુક વ્યક્તિ તમને કહે ને આ ન કરાય, ઈ ન જ કરાય, અને એ કરો ને તો પછી સમજણ જીવનમાંથી ગઈ એવું ગણાય ને પછી જોયા જેવી થાય. હા, ઈ જાય ને પછી જોયા જેવી થાય. શબરીનું શબરીની કથા કરી છે. એક જગ્યાએ એવું મેં એક મહાપુરુષ પાસેથી સાંભળ્યું છે કે જે શબરીએ રામ અને લક્ષ્મણને બોર ખવડાવી, એમાં લક્ષ્મણજી ઓલા બોર ખાતા નતા, એ ઠળિયા ફેંકી દેતા ત્યાં, અને એ જ ઠળિયામાંથી ઓલી સંજીવની ઉગી હતી. એક યોગી પુરુષ પાસેથી મેં આ સાંભળેલી વાતો. તમે હિસાબ તો કરો, એ શબરીની બોરની તાકાત કેટલી હશે. એ જ બોરમાંથી એ મૃત સંજીવની જડીબુટી ઉગી હતી અને એ જ લક્ષ્મણજીને પાવામાં આવી હતી. એટલે જ્યારે જ્યારે સમય મળે, એકાંત મળે ને ત્યારે ગિરનારમાં જવું. અહીંથી નજીક પડે, મને માંથી લાંબો પડે, ત્યારે કોઈ સાધુ પુરુષનો કલાક સંગ કરી લેવો હો. કોક પાસે બેસી જઈએ અને એની પાસેથી અદ્ભુત ખજાનો મળી જાય, ખબર ન પડે.
અને એ શબરીના હેઠા બોર રામે ખાધા છે, એ પ્રસંગ કીધો છે. હનુમાનજીની મુલાકાત થઈ છે, સુગ્રીવ સાથે પણ મુલાકાત કરી છે, વાલીને માર્યો છે, વાનર સેના સાથે રામ સેતુ બંધાયો છે, રાક્ષસોનો વિનાશ કરી કુંભકર્ણનો વધ કર્યો. ઇન્દ્રજીત દ્વારા લક્ષ્મણને મૂર્છા આવી છે અને ભગવાન હવે હનુમાનજી સામે જોવે છે કે હવે મારા લક્ષ્મણને મૂર્છા આવી છે, કોઈ બચાવવા વાળું ખરું હવે? એ હનુમાન સુનો હનુમાના, ભુજા મેરી તૂટી અને હું માં મારી માને ત્યાં જઈને હું શું જવાબ આપીશ? ભુજા એટલે હાથ, ખબર છે ને? મારો હાથ તૂટી જશે જો આ લક્ષ્મણ ઊભો નહીં થાય ને તો મારી માને હું શું જવાબ આપીશ? સુનો ઓ હનુમાના, આ ભુજા મેરી તૂટી. અને હનુમાનજી ગયા છે, જડીબુટી લાવ્યા છે, લક્ષ્મણજીને પાય છે, લક્ષ્મણજી મૂર્છામાંથી ઊભા થયા છે. ઇન્દ્રજીતનો વધ થયો છે, રાવણનો વધ થયો છે. મેં તમને કીધું ને, બે અધ્યાયમાં રામાયણ આપેલી છે. અને પછી આપણે ઓલી વાત કરી હતી ને પેલા દિવસે, કઈ વાત? અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. એ લક્ષ્મણ, હવે તું હાલ. કેમ? તો કે મારી અયોધ્યા મને યાદ આવે છે, હવે હાલ તું ઝટ હાલ. મને અમારા ભાઈઓ કે તમે કે શાસ્ત્રીજી બીજી કથાઓમાં પ્રોટોકોલમાં વૈયા આવતા હોય, પ્રોટોકોલ સમજો ને, આઠ દસ જણા હારે વૈયા આવતા હોય, અહીં તો તમે કે આમ હે બધાની હારે રામ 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 રામ. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી.
આ મારી જન્મભૂમિ છે. જો રામ એમ કહેતો હોય કે હે લક્ષ્મણ, હવે હાલ મારી અયોધ્યા મને યાદ આવી છે, તો ભલા માણસ મને મારું મોખાણું યાદ ના આવે? આવે, કેમ ના આવે? સ્વર્ગાદપી ગરીયસી જનની જન્મભૂમિશ્ચ. અને અયોધ્યા આવે છે. અયોધ્યા આવ્યા પછી રાજ તિલક થયા છે, સીતાજી વનમાં ગયા, લવકુશ વગેરેની કથાઓ કરી છે.